નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
જય જવાન, જય કિસાન. સરકારશ્રીએ ફેન્સી વાડ માટે 2 હેક્ટર માટે જાહેરાત કરેલી હતી. એના અનુસંધાને આજે 12/2/2024ના 10:30 મિનિટે ખેડૂતો ફોર્મ ભરવા ગયેલા છે અને 10:32 મિનિટે ખેડૂત ઈ પોર્ટલ બંધ થઈ ગયેલું છે, એટલે ખેડૂતો ફોર્મ ભરી શક્યા નથી. સરકારશ્રીને અમે ખેડૂતો કહેવા માગીએ છીએ કે ખેડૂતોના હિત માટે ખેડૂતોને સહાય આપેલી હોય તો આ ખેડૂત ઈ પોર્ટલ ચાલુ કરી અને જે ખેડૂતો રહી ગયેલા હોય એમનું તાત્કાલિક ફોર્મ લે એવી અમારી ખેડૂતોની માગણી છે. ફક્ત ખેડૂતોને લોલીપોપ જ આપવું હોય, ખેડૂત વિરોધી સરકારને આ જાહેરાતો કરવી હોય તો આવી જાહેરાતો કરવાની કોઈ જરૂર નથી, કારણ કે ખેડૂત અત્યારે ખેતી કરતો રહેલો છે, ખેડૂતને ખૂબ ખેતરમાં કામ હોય છે અને સરકારશ્રી જાહેરાત કરવા જાય છે અને ખેડૂતો એના કેન્દ્ર સુધી જ્યારે ફોર્મ ભરવા હોય ત્યારે તો એ સ્કીમ બંધ થઈ ગયેલી હોય. જેવી રીતે 12 તારીખથી 18 તારીખ સુધી આ સ્કીમ ચાલુ રહેવાની હતી અને 2 જ મિનિટની અંદર બંધ થઈ ગયેલી છે. એટલે આજના બેઠેલા ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક જે તમે જાહેરાત કરેલી છે 2 હેક્ટર માટે ફેન્સી વાડ માટેની, એ તાત્કાલિક આ સ્કીમ ચાલુ કરે એવી અમારી ખેડૂતોની માગણી છે. જય જવાન, જય કિસાન.